સિત્યોતેરમાં કાન ફિલ્મ ફેસ્ટિવલમાં મૈસૂર ફિલ્મ નિર્માતા ચિદાનંદ એસ નાઇકની film Sunflowers Were the First Ones to Know ને લા સિનેફ ફર્સ્ટ પ્રાઇઝ આપવામાં આવ્યું છે. Film Sunflowers Were the First Ones to Know film નિર્માતા ચિદાનંદ એસ નાઇકે Film and Television Institute of India પુણેની TV વિંગમાં એક વર્ષનો અભ્યાસ કર્યા પછી તે બનાવી છે. આ ફિલ્મ એક વૃદ્ધ મહિલા વિશેની કન્નડ લોકકથા પર આધારિત છે કે જે ચિકન ચોરી કરે છે અને મહિલા. આ માહિતી અનુસાર કાન ફિલ્મ ફેસ્ટિવલ વતી મૈસૂરમાંથી લા સિનેફ કેટેગરીના વિજેતા ચિદાનંદને પંદર હજાર યુરો એટલે કે તેર લાખ અડતાલીસ હજાર રૂપિયા, બીજા સ્થાને એસ અશિયા અને નિકોલને અગિયાર હજાર બસો પચાસ યુરો એટલે કે રૂપિયા દસ લાખ, ત્રીજા સ્થાને રહેલી માનસી મહેશ્વરીને પંચોતેરસો યુરો એટલે કે છ લાખ ચુંમોતેર હજાર રૂપિયા આપવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.